તો આની અંદર આપણે પાંચસોની નોટ મૂકી દીધી છે અને ચા પાકે છે. પાંચસોની નોટ આપણે છે કે નથી ભાઈ? બાપુ ઉચકાવે છે. ઓ ભાઈ સાહેબ, તમે જોઈ શકો છો તમારી હરોભરો જેવી રીતે મેં ફોલ્ડ કરી એવી જ રીતે નોટ છે ભાઈ પાંચસોની. આ લોકો છે મુંબઈથી આવેલા છે. તો મિત્રો, આજે તમને એક એવી જગ્યાએ લઈને આવ્યો છું જે એક અદ્ભુત જગ્યા છે, અવિશ્વસનીય છે. તમે જોશો ને તો તમને એમ થાય કે તમને માનવામાં નહીં આવે, પણ ખરેખર આ જગ્યા અને માતાજીનો જે ચમત્કાર છે એ તમને આ વિડીયોની અંદર જોવા મળશે. આ જ્યોત તમે જોઈ શકો છો. આ જ્યોત છે ને એ ગેસ વગરની જગ્યા છે એકદમ, અને તમે આની અંદર પૈસા રૂપિયા નાખો તો એ પણ હળગતા નથી. બાકી આના ઉપર છે એ શાક છે, રોટલી છે, બધી જ વસ્તુ છે એ પાકી જાય છે, પણ પૈસા છે એ હળગતા નથી. એટલો માતાજીનો ચમત્કાર છે. તો આપણે જોઈએ હવે, આપણી સાથે બાપુ પણ છે, એ આપણને કહેશે બધું. તો આ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ખાસ વિડીયો ગમે ને તો એક લાઇક કરી દેજો અને બને ને એટલો આ વિડીયો શેર કરજો જેથી કરીને લોકો સુધી પહોંચે. આપણે જોવું છે કે ખરેખર કઈ રીતનો ચમત્કાર છે, આ જ્યોત કઈ રીતની ચમત્કારિક છે. આ મારી જ નોટ છે ભાઈ, ઘરની જ, અને આ પ્રસાદી રૂપે. અને હવે આ નોટ મૂકીને પછી જ આપણે રસોઈ બનાવવાની છે અને એક પણ કટ નથી લગાડવાની. આ જો મૂકીએ ભાઈ, અને તમારી હરુભરુમાં આ નોટ મૂકી મેં, બરાબર છે. અને આ જ્યોત એ પ્રગટાવી દઉં, ત્યાર પછી આપણે જોઈએ કે નોટ રહે છે કે નથી. ભાઈ પાંચસોની નોટ તમે ભાળો એ મૂકી છે મેં, અને હવે બાપુ છે આના ઉપર રસોઈ પણ બની જાય છે એમ કહે છે. ત્યાં સુધી નોટને પણ કાંઈ નથી થતું. તો આ પણ એક અદ્ભુત કહેવાય યાર, હવે ચમત્કાર જ કહેવાય ખરેખર.
માતાજીનો ચમત્કાર છે.
તો બાપુએ તમે જોઈ શકો છો તાવડી પણ ઉપર મૂકી દીધી છે ભાઈ. ને હવે આમાંથી કોઈ પણ જાતની કટ નહીં લાગે એ તમે મારા ઉપર વિશ્વાસ રાખો, કેમ કે આ રસોઈ બનતા થોડીક વાર લાગે.
આપણે રસોઈ બનાવવા કરતાં આપણે ચા બનાવી દઈએ તો
તો અનુકૂળતા પડે ને. હા, ટાઈમ
હા તો એ
દેવ
ઓછો લાગે.
હા બે સરખું જ છે, બરાબર છે.
સરખું જ છે. રસોઈ બનાવો કે ચા બનાવો,
ચા બનાવી, બરાબર છે. હા
હા, બરોબર.
બરાબર છે,
હા, રસોઈમાં ટાઈમ વધારે લાગી જાય, બરાબર છે.
ચા બનાવો બાપુ, બાપુ
બરાબર ને?
હા બરાબર છે.
તો આપણે બધા બી ચા પી લઈએ આપણે,
વાહ વાહ વાહ,
બરાબર બરાબર છે બાપુ.
બરાબર છે. હે,
બાપુએ સરસ મજાનું અમારા માટે પણ વિચાર્યું જોયું. અમે તો નથી બહુ એટલું બધું વિચાર્યું, કેમ કે અમે તો એક અનુભવ કરવા માટે કીધું કે બાપુને વચ્ચે નોટ રાખવી છે રસોઈ બનાવ, પણ બાપુએ બાપુએ અમારા માટે વિચારીને કીધું કે ચા બનાવી, બરાબર.
તમે બાપુ બેસો, ખાલી કયો એટલે લઈ આવી ચાની વસ્તુ ત્યાંથી.
તો
સાચા કે બાપુ?
ફ્રીજના અંદર દૂધ છે
ચા
તો હવે ચા બનાવીએ છીએ.
અને ગેસનો ચૂલો છે ને ત્યાં બે.
આના ઉપર નોટ હજી અંદર જ છે ભાઈ. જોઈ શકો છો બાપુ છે એ ચા બનાવી રહ્યા છે અને ખાસ એની અંદર પાંચસોની નોટ પણ છે, એ પણ તમને દેખાતું જ હશે, મેં મૂકી છે. આમાં કટ નથી કોઈ પણ જાતની ભાઈ, એટલે તમે મારા ઉપર વિશ્વાસ રાખો. અને હું અહીંયા માતાજીની જગ્યામાં છું ને જરાય પણ ખોટું નથી બોલતો. એની અંદર પાંચસોની નોટ છે ભાઈ. આ કોઈ વિડીયો હકારવા કે વાયરલ કરવા વસ્તુ નથી કરતો ભાઈ.
ખરેખર આ ચમત્કારી જગ્યા છે અને હું તમને દર્શન કરાવવા માટે, અને તમે પણ અહીંયા રૂબરૂ આવો ને તો તમને વધારે આઈડિયા આવે. હવે જો આની અંદર આપણે પાંચસોની નોટ મૂકી દીધી છે અને ચા પાકે છે. હવે ચા પાકી જાય ને પછી આપણે ચેક કરવાનું છે કે ભાઈ પાંચસોની નોટ સારી છે કે નથી એમ, બરાબર. ચા પાકી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે અમે બધા છીએ.
કાંતા તો આવડશે ને?
જો ભાઈ ચા છે એ આપે છે અને આપણી પાંચસોની નોટ હજી આની અંદર જ છે, એના ઉપર તમે ફોકસ રાખો. ચા તો જો કે હરોય તમે જોતા જો, પણ આની અંદર આપણી પાંચસોની નોટ છે ભાઈ ખરેખર. તો જોઈએ હવે. અને વરસાદ પણ ભાઈ ભાટી બોલાવવા મળ્યો છે પા અંદર, જોઈ શકો છો તમે. અને અહીંયા ચા આપી રહ્યા છે ભાઈ, ચા પીને પછી આપણે જોઈએ. તો ભાઈ જો હવે આપણે જોઈએ, આના ઉપર ખાસ ધ્યાન રાખજો તમે કે પાંચસોની નોટ આપણે છે કે નથી ભાઈ. જો ભાઈ બાપુ ઉચકાવે છે. ઓ ભાઈ સાહેબ, તમે જોઈ શકો છો તમારી હરોભરો જેવી રીતે મેં ફોલ્ડ કરી એવી જ રીતે નોટ છે ભાઈ પાંચસોની. ખરેખર આ તો એક માતાજીની કૃપાને ચમત્કાર જ માનવો પડશે. ચા જે મેં પીધી નહીં, પણ ખરેખર નોટ એવી છે. યાત્રીઓ પણ અત્યારે કેટલા દર્શન કરવા આવે છે જ્યોતને.
એવું છે કે આ નજીક બેસીને દર્શન કરવા
અને બાપુ છે ને, એ બાપુનું એક સરસ મજાનું કામ છે કે બધા જને દર્શન કરાવે બાપુ.
હોય તો બોલો. અને મંદિર વિશે કોઈ જગ્યાએ તમને માહિતી આપી છે કોઈ મંદિરની?
તમે જોઈ શકો છો આ લોકો છે એ મુંબઈથી આવેલા છે સ્પેશિયલ જ્યોતના દર્શન કરવા માટે, માતાજીના દર્શન કરવા માટે.
હે? તો આપણા એક જ મંદિર છે.
તો બાપુ થોડુંક તમે બતાવો અને આ જગ્યા વિશે પણ થોડુંક તમે કહો એવી અમે આશા રાખીએ છીએ.
આ એક જગ્યા એવી છે કે પૂરા વિશ્વમાં આવી જગ્યા નથી. હું ભારત ખંડની વાત નથી કરતો, હું તો પૂરા વિશ્વની વાત કરું છું. તો આ કોઈ જ્યોત મામૂલી જ્યોત નથી. આ જ્યોત રૂપી માતા હર્ષ સ્વયં બિરાજમાન છે. આ માતાજી અહીંયા ચોવીસ કલાક વાયુ સ્વરૂપમાં બિરાજમાન રહે છે. પણ વાયુ સ્વરૂપના દર્શન ન થાય એટલે આપણે એમને માતાજીને જ્યોત તરીકે પ્રગટ રાખીએ છીએ કે અજાણ્યા માણસો પર ખાલી હાથ જોડીને જઈ શકે. હવે હું એક વસ્તુ કે હું બોલી ગયો કે ભાઈ માતાજી પ્રગટ થાય છે, તો તમે તો યાત્રી છે. યાત્રીને એક શંકા ગઈ કે મહારાજ તમારા પાસે આનું શું પ્રમાણ છે, તમારા પાસે શું વસ્તુ છે કે માતાજી પ્રગટ થાય છે? તો જાણો કે આ વિશે મારા પાસે કોઈ માહિતી નથી, આના વિશે હું કોઈ જાણકારી આપી શકું એમ નથી કે માતાજી પ્રગટ છે. પણ માનો કે આપણને એ માતાજી સ્વયં પોતે જો પ્રમાણ આપતા હોય તો તમારે માનવું જરૂરી છે,
તો માનવું પડે ને બરાબર છે.
બરાબર છે.
બરાબર છે?
હા,
હવે માતાજી પ્રગટ છે એનું પ્રમાણ છે. તમે જુઓ કે ચોવીસ કલાક જો આ ચાલતું હોય તો જરા હાથ લગાવો તો કેટલું ગરમ છે.
હાથ લાગે તો ગરમ ન કહેવાય,
ન લાગે ગરમ, બરાબર અમે તો ઘર નો અડી બરાબર ને?
તમે જોઈ શકો છો અમારા બધા જ ના હાથ આની ઉપર લાગે છે. તમે એટલી વાર ખાલી બાપુએ વિડીયોમાં કીધું ત્યાં સુધીમાં આઈડિયા આવી જાય, સેજ પણ ગરમ નથી. તો આ લોકોના રિએક્શન તમે જોઈ શકો છો,
હાથ લાગે તો ગરમ ન કહેવાય.
ન ગરમ.
બાકી જ્યોત છે પચીસ ટકા તાકાત તો બતાવે,
બતાવે. સાચી વાત,
પણ જ્યાં સુધી હાથ લાગે ત્યાં સુધી ગરમ ન કહેવાય.
ગરમ ન કહેવાય.
મતલબમાં આ પણ એક લુગડું જ છે ને.
હા,
હરિયા તો નહીં, નહીં ગરમ જ નહીં.
જોઈ શકો છો તમે, હરો ભરો ભાઈ.
હરિયા તોય નહીં.
આ માતાજી પ્રગટ છે, આ માતાજી પોતે પ્રમાણ આપી રહ્યા છે. હવે તમારે આંખોથી જોવાનું, તમારે પોતે અનુભવ કરવાનું છે, એના પરથી સ્ટેટમેન્ટ લેવાનું, ખરેખર માતાજી પ્રગટ છે યા નહીં.
હા બરાબર.
અચ્છા, અહીંયા હાથ લગાવો તો જરા.
ઠંડુ છે, ગરમ નહીં એટલે ઠંડુ છે.
આ તમે એક આમનામ જ કલ્પના કરી શકો કે અહીંયા જ્યોત જગે છે અને અમે જોઈ શકો છો બધા જ ભાઈઓ છે એ આવી રીતે હાથ લગાવે છે, જો સારે છતાં પણ ગરમ નથી. આ લાદી છે એટલે તમે વિચારી શકો કે આ કેટલું ગરમ હોવું જોઈએ, પણ ખરેખર એક ચમત્કાર જ કહી શકાય આપણે. હજી તો આગળ જોઈએ આમાં કેટલા ચમત્કાર છે, આપણે બાપુ દેખાડે છે, અમને પણ નવાઈ લાગી જાય. બધા ભાઈઓ શોખ શોખ થઈ ગયા છે કે ભાઈ કઈ રીતે એમ
બીજું કે કોઈ પણ વસ્તુ સળગતી હોય તો એનું પ્રદૂષણ ધુઓ તો નીકળે છે,
ધવાડા નીકળે છે સિમ્પલ.
નીકળે કે ન નીકળે?
નીકળે નીકળે.
હા હા બરાબર.
આનો ધુઓ દેખાય છે તમને?
નહીં ભાઈ, તમે વિડીયોમાં જોઈ.
અગર ધુઓ નીકળતો તમારે આંખોમાં જલન થાય,
હા સાચી વાત.
હા, હા, નજીક બે નહીં, ધુમાડો
આટલું નજીક ન બેસાય,
હા બરાબર.
થાય પાકો. ધુમાડો થાય.
બરાબર છે. બીજું કે માનો કે આપણા ત્યાં હવન ચાલતું હોય યા તો ભઠ્ઠી પર રોટી બનતી હોય તો કેટલી ગરમી લાગે છે આપણને,
હા નજીક,
એટલે નજીક નો બે ગયો ઘડીક, બે એકાદ બે મિનિટ બે ગયો,
તો આની તમને એટલી ગરમી નથી લાગતી, નહીં તો
સાચી વાત છે. બાપુ જેવી રીતે
એક બે મિનિટ જ બે ગયો.
આટલા નજીક ન બેસી શકો તમે.
અમે આમ જોઈ શકો છો બધા જ ભાઈઓ છે હાવ નજીક છે, પણ જરા પણ ગરમીનો અહેસાસ નહીં થતો.
હા, આપણા હાથ આમળો નથી થતો, નથી લાગતા, હાથ આપણે લાગે હાથ લાગે ન લાગે.
આ ખરેખર રિયાલિટી છે આ.
બીજું કે માનો કે કોઈ ભઠ્ઠીની અંદર આવી લોખંડની વસ્તુ મૂકી દઈએ આપણે
હા
હમ હમ
તો એક કલાકની અંદર કલર બદલાઈ જાય, લાલ કલર થઈ જાય,
લાલ
હમ
હે ને?
ઠીક છે.
જ્યારે પતરાનો ડબ્બો છે જુઓ,
હા
હા તમે જોઈ શકો
નીકળી જાય અડધો કલરમાં, લાલ નથી થતો.
હા, આ તો હાવ પાતળું હોય પતળું તો.
આ પતરાનો ડબ્બો છે તો એ લાલ નથી થતો.
હા,
તમે જોઈ શકો છો તમારી જ આંખોથી ભાઈ. આ તમે તમે પણ જોઈ શકો છો.
આપણે ગેસનો ચૂલો હાંક્યો તો થઈ જાય ઘણા કીધા ઉપરનું તો ખબર એટલું જાડું આવે.
અમે તો શોક્ડ છીએ એક જાતને કે જરાક એવી આપણે પતરાની વસ્તુ હોય તો તરત લાલ ઘૂમ થઈ જતી હોય, પણ આ જ્યોત આ ડબ્બા ઉપર જગ્યા છે સેજે લાલ નથી. જુઓ તમે.
અચ્છા, હવે અત્યારે માતાજી વાયુ સ્વરૂપમાં છે. અચ્છા, કોઈને સ્મેલ આવતી હોય તો બોલો.
નહીં,
કોઈ ગેસ છે, આ છે, તે છે,
ઠંડી હવા આવી અંદરથી.
કોઈ સ્મેલ આવે છે? નહીં ને?
ના,
જરાક પણ નહીં.
તો આ લોખંડની પ્લેટ છે, એક એક કરીને હાથ મૂકીને દર્શન કરો માતાજીના.
ઠંડી હવા આવી.
આ તમે આ કલ્પના ન કરી શકો મિત્રો. આ તમારી સામું જ આ જ્યોત આગળ થોડીક વાર પહેલા બંધ કરીને આ બધા જ ભાઈઓ અમે જો હાથ અડાડીએ છીએ. અહીંયા હાથ જ ન અડે. પેલી વાત તો એ છે કેમ કે આ લોખંડની પ્લેટ છે, આના ઉપર હાથ, હા આ એક અલગ જ વસ્તુ છે.
અને હાથ કાળો ન થાય એવું.
અને ખાસ કરીને અહીંયા અહીંયાથી ગેસ આવવો જોઈએ, પણ કોઈ જાતની સ્માઇલ આવતી નથી. તમને એમ થતું છે કે આ હોલ છે તો આના અંદરથી ગેસ પણ આવવો જોઈએ, પણ એવું કાંઈ જ છે નહીં. અદ્ભુત જગ્યા છે ભાઈ, ખરેખર જ.
ડબ્બો પણ જો કલર નથી ગયો છે.
ડબ્બો પણ જો છે. આ ડબ્બો આગળ તમારી તમે ભાળો એમ જ આ ડબ્બો લીધો છે. આ લાલ હોવો જોઈએ એની જગ્યાએ તમે જોઈ શકો છો હાથમાં છે આરામથી. એટલે ખરેખર આ તો અંદર દેખાડો, અંદર કાંઈ નથી.
એનો કલર પણ નથી ગયો.
હા, અંદર તમે તમને એમ થાય કે ભાઈ જાદુગર અંદર હશે, પણ અંદર સિમ્પલ એક સાદો ડબ્બો જ છે, જોઈ શકો છો.
કલર પણ નથી ગયો એનો.
કલર પણ નથી ગયો.
હવે માતાજી વાયુ સ્વરૂપમાં છે, તો હાથ મૂકીને જુઓ તો માતાજી ખરેખર વાયુ સ્વરૂપમાં છે યા નથી? હવા આવતી હોય તો બોલજો.
ના ભાઈ, ખરેખર અહીંયા તમે આમાં આપણે સમજો ને, વાયુ સ્વરૂપ ગેસ હોય તો કાંઈક હવા આવતી હોય, બરાબર? પણ આમાં તમે અહેસાસ કરો ને તો સહેજે એવું નહીં લાગે કે ભાઈ પવન અંદરથી કાંઈક ગેસ જેવું આવે છે, એવો જરીય અહેસાસ નથી થતો મને.
યાત્રીને બતાવો, યાત્રી જુઓ ને તમે, તમે યાત્રી જરા જુઓ તો પછી
તમે ભાઈ જોઈ જુઓ તમને દેખાશે.
એકલો
ના ના ના,
એવું ન થાય. તો તમને વાયુ સ્વરૂપમાં છે, પણ માતાજી સ્વયં પ્રગટ છે એટલે આપણે એને સ્પર્શ નથી કરી શકતા.
બરાબર, સાચી વાત છે એકદમ.
ના.
માતાજી છે એટલે આપણે સ્પર્શ નથી કરી શકતા એને.
આ ઊંડું નહીં હો, હાથ નાખો જો આંગળી.
સમજી ગયા ને? આપણે માતાજી છે એટલે આપણે સ્પર્શ નથી કરી શકતા એને.
હા બરાબર. બાપુ કે સો ટકા વાત છે, કેમ થઈ શકે, કેમ કે હવા આવતી હોય તો આપણને અહેસાસ થાય.
બાકી હવાનો સ્પર્શ થઈ શકે, હવા હોય તો સ્પર્શ કરી શકીએ, પણ વાયુ રૂપમાં માતા સ્વયં પ્રગટ છે એટલે આપણે માતાજીને સ્પર્શ નથી કરી શકતા. એ સિવાય માતાજી કોઈ વસ્તુનો સ્પર્શ નથી થવા દેતી. હવે તમે જુઓ કે વાયુ રૂપે છે, આપણે સ્પર્શ નથી થતી, પણ માતાજી કેટલી દૂરથી પ્રગટ થાય છે એ તમે જુઓ.
હા તમે જોઈ શકો છો. જોયો તમારી ગેસ આવે એ તો આપણને ક્યાંક ફીલ થવું જોઈએ ને, સેજે ફીલ નથી થતું. અને જેવી જ બાપુએ દેહવાળી મૂકી એ ભેગા જ જ્યોત સ્વરૂપે માતાજી છે એ પ્રગટ થયા છે. આ એક ખરેખર ચમત્કાર જ કહી શકાય. તમે જોઈ શકો છો.
ભાઈએ પણ તમે જોઈ શકો છો, તમને એમ થતું છે કે બાપુ ભાઈ ચમત્કારી કંઈક હશે, એની કાંઈ કંઈક હશે વિદ્યા વિદ્યા, પણ આ ભાઈ છે યાત્રી છે, એમને પણ હવે હે ભાઈ હું એક ટ્રાય કરું, કેમ કે મારે ટ્રાય કરવી છે બાપુ, એક ટ્રાય મને કરવી.
આને
જય હર્ષદી માતા. આ આ આ લોકોને કદાચ તમે નહીં ઓળખતા હોય, પણ મને તો તમે ઓળખો છો, તો હવે હું ટ્રાય કરું. આ જોઈ શકો છો તમે અહીંયા, ખરેખર ચમત્કાર ભાઈ, ખરેખર ચમત્કાર. જોઈ શકો છો આ નોટ મેં મૂકી, ત્યાર પછી આને પણ તમે જોઈ જુઓ, બધી રીતે જોઈ જુઓ. આપણને એમ થાય કે આમાં ભાઈ કંઈક જાદુગર કે કંઈક મેજિક હશે, પણ આ આપણી તમારી આંખ હમું છે આ બધું જે છે એ. હવે આને આના ઉપર ઢાંકીએ છીએ, બરાબર? તમે જોઈ શકો છો લાય. અને આ દેહવાળી પણ હું જ ખુદ કરું, એટલે ખરેખર જે છે એ અનુભવ થાય આપણને. હવે તો તમને જોઈ શકતા હશો કે ઉપર આગ પણ લાગી ગઈ છે, નોટ પણ વચ્ચે છે, તો હવે એ નોટ હશે કે નહીં હોય એ જ તમે વિચારવાનું છે. જોકે તમે એકવાર ઓલરેડી જોઈ લીધું છે, પણ ફરીવાર આ તમારી જે ખાતરી થાય એ માટે આ કરીએ છીએ ટ્રાય. હવે આપણે આને લઈ લઈએ.
એ જ પરિસ્થિતિમાં હલ્લી નથી, એ જ પરિસ્થિતિમાં નોટ છે એમ.
જોઈ શકો છો ભાઈ, હે ભાઈએ કીધું એમ કે હલ્લી નથી નોટ ભાઈ, એ જ પરિસ્થિતિમાં આ હળગવી જોઈએ નોટ. અને ખાસ આ જે નોટ છે અહીંયા, હવે જે અહીંયા તમે મૂકો ત્યાર પછી આ એક માતાજીની પ્રસાદી રૂપે થઈ જાય કે તમે ગમે એટલે એની નોટ મૂકો તો આ પાછી તમે ન લઈ જઈ શકો, કેમ કે આ નોટ જ અહીંયા માતાજીને આપણે ધરી દેવી પડે. અને ભાઈ અહીંયા તમે ખરેખર તમે હરુભરું આવો ને તો જ આ વસ્તુ ફીલ કરી શકશો. કદાચ વિડીયોમાં તમે કરતા હોય તમને એમ થતું હોય કે આ લોકો બધા મળી ગયા છે, પણ આ તો બધા બહારથી ક્યાંથી આવ્યા, કયું ગામ ભાઈ તમારું?
બોટાદ.
બોટાદથી આવેલા છે, અમને પણ નથી ખબર, પણ આ તો અદ્ભુત ચમત્કાર કહેવાય ભાઈ. ની જો તમે જ્યોત પગઠા છે, જો હાથ જો ભાઈ, એકદમ આમ તમને કોઈ ઓલું જ નહીં આવી કે ભાઈ કઈ રીતે આ થઈ કે પોસિબલ, કેમ કે વગેર ગેસે આવી ચાર જ્યોત છે અલગ અલગ, તમે જોઈ શકો છો. તમારી તમે ભાળો એ જ રીતે તમારી સામે જ આ જ્યોત છે એ પગઠાવી છે અમારા રાકેશભાઈ. તો અહીંયા છે મંદિર. આ તમે મિત્રો નિહાળી શકો છો, Seth jagdusha જે આશ્રમ તરીકે ઓળખાય છે, તો એમની જ સમાધિ છે અહીંયા, તો એમના પણ તમે દર્શન કરો. આ છે Seth jagdusha. અખંડ જ્યોત, આ જ્યોત એમ કહી શકાય કે ક્યારેય બંધ જ નથી થતી. તો આ છે અખંડ જ્યોત, તમે જોઈ શકો છો. આવી રીતે ચાર અલગ અલગ જ્યોત છે. આ જ્યોત ક્યારેય બંધ જ નથી થતી.
અચ્છા, આ જગ્યા પર આવવું હોય તો જિલ્લો છે ગીર સોમનાથ, તાલુકો છે કોડીનાર. કોડીનારથી બાર કિલોમીટરમાં Jagtiya ગામ છે. Jagtiya ગામમાં માતા હરસિદ્ધિનું મંદિર છે અને મંદિરમાં માતા સ્વયં જ્યોત રૂપે બિરાજમાન છે. અહીંયા આવવું હોય તો તમારે ફરજિયાત કોડીનાર આવવું પડે, યા તો તમે આવો તો ઉના થઈને આવી શકો છો. આ બાજુ તમે તલાળા થઈને, જામવાળા થઈને પણ અહીં આવી શકો છો.
તમને જગ્યા પણ કહી દીધી છે ક્યાં આવ્યું છે, કેટલું ડિસ્ટન્સ છે, ઉનાથી, કોડીનારથી, ગીર ગઢડાથી, ગમે એ સાઈડથી તમે આવી શકો. આ જગ્યાએ તમે હરુભરું આવજો તો જ તમને મજા આવશે અને તો જ તમને ખ્યાલ આવશે કે ભાઈ હું અહીંયાથી મેં તમને દેખાડ્યું એ સો એ સો ટકા સો એ સો ટકા ઓરિજિનલ જ દેખાડ્યું છે ભાઈ, કાંઈ પણ જાતનું કોપી કે કટ નથી કર્યું. તો ખાસ વીડિયો બને ને એટલો શેર કરજો, જેથી કરીને ભાઈ બધા લોકો છે એ દર્શન કરી શકે. અને તમે ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો Kaushik Bambhaniya યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને હું તમારા માટે આવા કંઈક અવનવા રહસ્યમય લોકેશનો લાવતા રહીશ. અને બસ સપોર્ટ આપજો. મળશું એક બીજા વ્લોગ સાથે. અને ખાસ કમેન્ટની અંદર આજે જય હરસિદ્ધિ માં લખી નાખજો, કેમ કે ભાઈ ચમત્કાર જોઈ લીધો અમે તો. તો ચાલો મળીએ બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય, મહાદેવ હર, જય હરસિદ્ધિ માતા, જય જગડુશા.